ગામડામાં આવનાર સમયમાં જો પાણી નહીં ખોલવામાં આવે તો આ ગામમાં ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. બધા તૈયાર? બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લ્યો, ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. પાણી માટે કાંઈ પણ લડાઈ લડવાની થાય, આજે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ.
આમ તો સૌની યોજના એટલા માટે લાવવામાં આવી હતી કે ખેડૂતો અને લોકોને પૂરતું પાણી મળી રહે અને જરૂરિયાતના સમયે કોઈ તકલીફ ના પડે અને જે પાક વાવેલો છે તેમાં પૂરતું પાણી મળી રહે. પણ આ યોજના જ્યારે સરકાર લાવી ત્યારે તો મોટા મોટા વાયદાઓ કર્યા કે અમે આ યોજનાથી ખેડૂતોના પાકને ડબલ કરીશું. પણ લાગે છે કે આ માત્ર ને માત્ર વાતો કરવા પૂરતું જ હોય છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના 20 ગામોમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે અને ભાજપના નેતાઓને ગામમાં પ્રવેશવા નહીં દેવામાં આવે તે ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારના ખેડૂતોને શિયાળામાં તંત્ર દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવ્યું, જેમાં 20 જેટલા ગામોમાં સૌની યોજના અંતર્ગત નાખવામાં આવેલા પાણીના વાલ્વ ખોલી ખેડૂતોને શિયાળુ પાક લેવા માટે પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડવામાં આવતા ખેડૂતો સરકારનો આભાર પણ માનતા હતા. ખેડૂતો દ્વારા જીરું, વરિયાળી, ચણા જેવા પાકોનું વાવેતર પણ કરાયું. આ વાવેતર એટલા માટે કરવામાં આવ્યું કારણ કે તંત્રએ આ ગામમાં ખેડૂતોને સૌની યોજના અંતર્ગત પસાર થતા સકાવર વાલમાંથી પાણી છોડ્યું હતું. તમને જણાવી દઈએ કે આ ખેડૂતો દર વર્ષે શિયાળામાં પાક નથી લેતા. ચાલુ વર્ષે તંત્ર દ્વારા વાલ ખોલી અને આ વિસ્તારના ખેડૂતોને પાણી આપવાનું નક્કી કરાયું. પાણી તો આપ્યું, પણ અપૂરતું પાણી આપ્યા હોવાનો ઘાટ આ વિસ્તારમાં સર્જાયો છે. ખેડૂતોએ મોંઘા દાટ બિયારણોની ખરીદી કરી અને વાવેતર કર્યું, મજૂરી કરી અને જ્યારે પાક તૈયાર થવાના હતા ત્યારે જ વાલ બંધ કરી નાખવામાં આવ્યો. વાલ બંધ કરાતા 20 ગામના ખેડૂતોના ઊભા પાક હાલ સુકાવા લાગ્યા છે. ત્યારે ગુસ્સે ભરાયેલા ખેડૂતોએ તંત્ર અને સરકાર સામે બાયો ચડાવવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આ બાબતે ખેડૂતોનું શું કહેવું છે તે એક વાત સાંભળી લઈએ.
અત્યારે અમે જે મૂળી તાલુકાના 20થી વધારે ગામના ખેડૂતો આજે વડોદરા ગામે અમે એકઠા થયા છીએ રામાપીરની જગ્યામાં. તેમાં અમારે લગભગ 15 દી 20 દી પહેલાં જે રાજુભાઈની આગેવાની દ્વારા જે અમારે પાણી આ કણે છોડવામાં આવ્યું હતું વડોદરા ડેમમાં, અને એ પાણી જોઈને અમે બધા ખેડૂતોએ જીરું લાયા. જીરાના ભાવ છે 18,000 રૂપિયા જેવો ભાવ છે અને આ જીરું ઉગી રહ્યું અને પાણી બંધ કરી દેવામાં આવ્યું. એટલે અમારી પરિસ્થિતિ એવી થઈ કે જે થોડા ઘણા પૈસા હતા, વ્યાજે લાયેલા પૈસા અત્યારે અમારે પાણીમાં રોળાય છે. અમે વાડીએ જઈને જોઈ શકતા નથી, આંગળા આવી જાય આંખમાં. આવી પરિસ્થિતિ અમારા ખેડૂતની થઈ છે. જો ટૂંક સમયમાં અમને જો પાણી નહીં આપવામાં આવે તો અમારી જે કફોડી હાલત થવાની છે. અને અમે ખેડૂત તરીકે ગામડે ગામડે ખેડૂતો, તમામ ખેડૂતો જાગૃત થઈ કોઈ પણ સરકારના સામે એવા આંદોલન કરશું, ધરણા પર બેસશું અને ભૂખ હડતાલ ઉપર પણ ઉતરવા તૈયાર છે.
આજે અમે જ્યારે આજથી 3 દિવસ પહેલાં 19 તારીખે અમે ધરણા પ્રદર્શન માટે બહુમાળી ભવન પાણી પુરવઠા વિભાગની અંદર જ્યારે ગયેલા, નર્મદા વિભાગની અંદર, ત્યારે અમને એવું આશ્વાસન આપવામાં આવેલું કે હવે ફરીથી તમને સૌની યોજના થકી પાણી આપવામાં આવશે. પ્રથમ જે અમને સૌની યોજના થકી પાણી આપવામાં આવ્યું હતું એના કારણે અમારા દરેક ખેડૂતોએ મોંઘા ખર્ચના ખર્ચો કરી અને બિયારણ ખરીદી અને બિયારણનું વાવેતર કર્યું. જે જીરુના ને એના બધાના વરિયાળી પાક છે, જીરું છે અને બીજા ઘઉં વાવેતર છે, એ સિવાયનું અમારા પશુપાલન માટેનો જે ચારો છે એનું બધું અમે પાણી આવવાથી વાવેતર કરેલું. પરંતુ રાજકીય સ્ટંટના કારણે અને રાજકીય દબાવના કારણે 3 કલાકે 19 તારીખના દિવસે અમારો વાલ ખોલેલો અને પાછો અમારો એ વાલ બંધ કરી રાજકીય કિનાખોરી રાખી અને રાજકીય દબાવ ઊભો કરી અને પાણી બંધ કરવામાં આવેલું અને અમારા ડેમ સુધી પાણી પહોંચવા દેવામાં આવેલું નથી. અને એ વાલ જે બંધ કરેલ છે એ વાલને ફરીથી ચાલુ કરવા માટે આજે ખેડૂતો વડધરા ગામની અંદર એકત્રિત થઈ અને એ મિટિંગનું આયોજન કરેલ છે. અને આવનાર સમયની અંદર આ અમારા ખેડૂતને મોંઘા મૂલો પુત્રથી પણ વધારે વિશેષ એવા જે અમારો મોલ છે એ મોલને જો બચાવવા માટે અમે
આ બહારગામના મહેમાનો બધા ખાવા ઊભા જજો.
કોઈ પણ ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ જગ્યાએ આંદોલન કરવા માટે હર હંમેશને માટે તૈયાર રહીશું.
આ બેઠકમાં ખેડૂત આગેવાન રાજુ કરપડા પણ હતા અને તેમને સરકારને અલ્ટિમેટમ આપ્યું છે, જો 5 દિવસમાં આ પાણીના વાલ્વ નહીં ખુલે તો 20 ગામના ખેડૂતો નેતાઓ માટે આ ગામમાં આવવાના રસ્તાઓ બંધ કરી દેશે અને નેતાઓ માટે પ્રવેશબંધી કરી દેશે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
આજ રોજ મૂળી તાલુકાના વડોદરા ગામે 20થી વધારે ગામના ખેડૂત આગેવાનોની એક સફળ મિટિંગ થઈ, જેમાં સૌની યોજના મારફતે જે મૂળી તાલુકાના ગામડાઓમાં અને થાન તાલુકાના ગામડાઓમાં જે સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવતું એ પાણી છેલ્લા એક મહિનાથી બંધ કરવામાં આવ્યું છે. હાલ ખેડૂતોનો પાક નજર સામે પાણી વગર સુકાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો આજે એક મિટિંગ થઈ, જેમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ટૂંક સમયની અંદર, એટલે કે 5 દિવસનો સમય આપવામાં આવ્યો છે, 5 દિવસમાં જો આ સ્કાવર વાલ ખોલી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં નહીં આવે તો દરેક ગામની અંદર ભાજપ વિરોધી, ભાજપના નેતાઓએ ગામમાં પ્રવેશ ન કરવો આવા પોસ્ટરો લાગશે. જેની આજે ખેડૂતોએ પ્રતિજ્ઞા સાથે આજે એક નિર્ણય કર્યો છે. સાથે સાથે એક બીજો પણ નિર્ણય કર્યો છે, 5 દિવસ પછી પોસ્ટર લગાવવામાં આવશે અને ત્યાર પછી જિલ્લા કક્ષાએ ખૂબ મોટા આક્રમક કાર્યક્રમો કરવામાં આવશે. જ્યાં સુધી પાણી ખેડૂતોને આપવામાં ન આવે ત્યાં સુધી ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. અને આગામી સમયમાં સરકારને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે ખેડૂતને પાક બચાવવા માટે પાણી આપે. જો પાણી નહીં આપે અને જે કાંઈ કાયદો વ્યવસ્થા કથળશે એમાં તમામ જવાબદારી સરકારની રહેશે.
ત્યારે બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો તમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.